નકલી NA પ્રકરણ અને તોતેર એ એ કાયદાનું પાલન કરવાની માંગ સાથે દાહોદ જિલ્લા કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હર્ષદ નીનામાની અધ્યક્ષતામાં દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ આવેદનપત્રમાં નકલી NA પ્રકરણ અને તોતેર એ એ કાયદાનું પાલન કરવાની માંગ કરવામાં આવી. આ અવસર પર પૂર્વ સાંસદ શ્રીમતી ડોક્ટર પ્રભા કિશોર તાવિયાડ, પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા, દાહોદ જિલ્લા પંચાયત વિપક્ષના નેતા કિરીટ પટેલ, ગુજરાત કોંગ્રેસ પ્રદેશ મંત્રી રઘુભાઈ મચ્છર, પૂર્વ ધારાસભ્ય ગેંદલભાઈ ડામોર, દાહોદ શહેર પ્રમુખ આસિફ અલી સૈયદ અને યુવા નેતા જય સંગાડા ઉપસ્થિત રહ્યા હતા. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ લીગલ સેલ પ્રમુખ વ્રજ શાહ દ્વારા જબરદસ્ત રજૂઆત કરવામાં આવી. આવેદનપત્રમાં મુખ્યત્વે તોતેર એ એ કાયદાનું પાલન કરવાની માંગ કરવામાં આવી છે. જો કાયદો નકલી NA પ્રકરણને રોકવા માટે મહત્વપૂર્ણ છે. આ કાયદાનું પાલન થવાથી નકલી પ્રકરણો સામે કડક કાર્યવાહી થઈ શકે છે અને ન્યાય પ્રાપ્ત થઈ શકે છે. આ અવસર પર દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હર્ષદ નીનામાએ જણાવ્યું કે અમે ન્યાય માટે લડીશું અને નકલી પ્રકરણો સામે કડક પગલાં ભરવા માટે આ કાયદાનું પાલન જરૂરી છે. પૂર્વ સાંસદ શ્રીમતી ડોક્ટર પ્રભા કિશોર તાવિયાડે પણ આ મુદ્દે પોતાનો મજબૂત સમર્થન કર્યો હતો. આવેદનપત્ર દ્વારા દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિએ ન્યાય અને કાયદાનું પાલન સુનિશ્ચિત કરવા માટે પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી હતી.
અને છેલ્લા ઘણા સમયથી ગુજરાત લેન્ડ રેવન્યુ કોડ છે, એની કલમ તોતેર ડબલ એ, એના નિયંત્રણો કેટલાક કારણોસર ગેરકાયદેસર રીતે દૂર કરવામાં આવી રહી છે. એવા ઘણા કારણોમાં સાહેબ કેવું છે કે જે લેન્ડ રેવન્યુ કોડ છે એમાં જે તોતેર ડબલ એનું જે પ્રોવિઝન જે સ્ટોર કર્યું છે, એ આપણું જે કોન્સ્ટિટ્યુશન છે એનું સ્કેડ્યુલ ફાઈવ, જે અનુસૂચિ પાંચ છે, કે જેમાં ટ્રાઇબલ્સને પોતાની જમીન માટેના રાઇટ્સ આપવું, એમની લેન્ડનું પ્રોટેક્શન આપવું. આજ રોજ દાહોદ જિલ્લા કોંગ્રેસ કમિટી વતી અમે સૌ કોઈ લોકો અહીંયા ભેગા થયા છીએ. આજ રોજ દાહોદ જિલ્લાના સામાન્ય પ્રજાજનો, કોંગ્રેસના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના આગેવાનોએ દાહોદ જિલ્લાના કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપ્યું, કારણ કે દાહોદ જિલ્લો એ આદિવાસી અસ્મિતા અને આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. ત્યારે અહીંના જે અનુસૂચિત જનજાતિ વર્ગના લોકો છે, એમની જમીન ઉપરથી કલમ તોતેર ડબલ એના જે નિયંત્રણો છે એ વહીવટી પ્રક્રિયાનો દુરુપયોગ કરીને ગેરકાયદેસર રીતે દૂર કરવામાં આવ્યા છે, જે બાબતનું આવેદન આજ રોજ કલેક્ટર સાહેબશ્રીને આપ્યું. આદિવાસી વર્ગની વ્યક્તિ એ પ્રકૃતિ પૂજક કહેવાય, તેમ છતાં તેઓ પાસે સ્ટેમ્પ પેપર ઉપર કેટલાક જે લોકો છે એ લોકો એવું એવું લખાવડાવ્યું કે આજથી તેઓએ ધર્મ પરિવર્તન કર્યું અને માટે તેઓની જમીન ઉપરથી ગુજરાત લેન્ડ રેવન્યુ કોર્ટની કલમ તોતેર ડબલ એ જે છે એને દૂર કરવામાં આવી, તો આ ગેરકાયદેસરનું કૃત્ય છે. ગુજરાત લેન્ડ રેવન્યુ કોર્ટની કલમ તોતેર ડબલ એની પ્રક્રિયાનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે, કારણ કે ગ્રામ સભા, જે ગ્રામ પંચાયત છે, એનો ઠરાવ એ વાંચવો ખૂબ જ મહત્વનો છે. છતાં પણ વહીવટી તંત્ર દ્વારા ગ્રામ પંચાયતનો ઠરાવ છે એની ચકાસણી કરવામાં આવતી નથી.
જે પ્રકારે તોતેર ડબલ એના જે નિયંત્રણો છે એને દૂર કરવાના વહીવટી તંત્ર અને સરકારશ્રીના જે ધારાધોરણો છે એનો ચોક્કસ પ્રકારે અમલ જે છે એ થતો નથી અને એના કારણે આપણા જે અનુસૂચિત જનજાતિ વર્ગના લોકો છે, આપણા જે આદિવાસી વર્ગના ભાઈઓ બહેનો છે, એમની જમીન ઉપરથી તોતેર ડબલ એના નિયંત્રણો ગેરકાયદેસર રીતે દૂર થાય છે, તેઓ જમીન વિહોણા બને છે અને એ જ્યારે જમીન વિહોણા બને ત્યારે એમની જમીન જે છે એ એ જમીનનું તાત્કાલિક એક અઠવાડિયું, બે અઠવાડિયું કે પંદર દિવસમાં એમની જમીન જે છે એ નોન એગ્રીકલ્ચર લેન્ડમાં કન્વર્ટ થઈ જાય છે. એટલે ખેતીની જમીન જે છે એ બિન ખેતીમાં તાત્કાલિક ધોરણે રૂપાંતરિત થઈ જાય છે અને આમ આપણા જે ભાઈઓ બહેનો છે એ જમીન વિહોણા બને છે. તો વહીવટી તંત્ર જે પ્રકારે આ પ્રક્રિયાનો દુરુપયોગ કરી રહી છે, ક્યાંક કાયદાની જે પ્રક્રિયા છે એમાં છટકબારી છે એ એ શોધી રહી છે, તો આ માટે જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને આજરોજ આવેદન આપ્યું.